આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
દેવગઢ બારીયા નગરપાલિકા તંત્ર ઢળતી સાંજે રોડ પરના દબાણો દૂર કરવા પહોંચ્યા. નગરના સમડી સર્કલથી વેદરવાજા રોડ ઉપરના લારી ગલ્લા જેવા દબાણો દૂર કરાયા. રોજિંદા પેટીઓ રડતા ગરીબ પરિવારનો કોળિયો છીનવાતા ગરીબો લાચાર બન્યા. નગરના અનેક વિસ્તારોના ગેરકાયદેસર પાકા દબાણો યથાવત, એ ક્યારે દૂર કરશે? લોકોમાં છૂપો ગણગણાટ. નગરના મોટા વેપારીઓ તેમજ રાજકીય પાર્ટીઓ સાથે સંકળાયેલા વેપારીઓના દબાણો દૂર ક્યારે કરશે તેવી ચર્ચાઓ. નાના વેપારીઓનું દબાણ દૂર કરી કામગીરી બતાવી દેવાતી હોય ત્યારે મોટા બાંધકામો કરી દબાણ કરતા લોકોની સામે કેમ લાલાક નહીં, એમની સામે કેમ રહેમ નજર જેવા અનેક સવાલો. આ પાલિકા તંત્ર દ્વારા વાલા દવલાની નીતિ કેમ, તે પણ એક ચર્ચાનો વિષય બની ચૂક્યો. પાલિકા તંત્ર દ્વારા નગરના રોડને લઈ કોઈ ખોટી ટિપ્પણી નહીં, ખાલી દબાણ દૂર કરવામાં રસ હોય તેવું દેખાઈ રહ્યું છે. માહિર ગાંધી, HK 24 news, Dahod.